Audio Jungle.
નમસ્કાર મિત્રો, આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલ Sk study ટોકની અંદર હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમને ખ્યાલ છે કે આજથી માધ્યમિક જે સરકારી શાળાઓ છે એની જે ભરતી ચાલી રહી છે એનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન હતું. એ અંતર્ગત પહેલાં જ દિવસે મારે પણ આજે ડોક્યુમેન્ટ વેરિફિકેશનનો વારો હતો. આજે મેં જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવ્યું, ડોક્યુમેન્ટ વેરિફિકેશનના અનુભવના આધારે કઈ કઈ બાબતોનું હવે ઉમેદવારોને જેને કાલે કે પરમ દિવસે કે ગ્રાન્ટેડની અંદર ડોક્યુમેન્ટ વેરિફિકેશન છે, કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું, મારા અનુભવના આધારે ત્યાં કઈ રીતનું હોય છે તમામ આજના વિડીયોની અંદર હું જણાવી રહ્યો છું. તો જ્યારે સૌપ્રથમ હું ત્યાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવા ગયો તો તમારે જે કોલ લેટર છે, તમારો કોલ લેટરની અંદર ટાઈમ લખેલો છે, એ ટાઈમ પહેલાં તમારે પહોંચી જવાનું છે. તમારો ધારો કે 2:30 વાગ્યાનો ટાઈમનો સ્લોટ હોય તો 2:30 વાગ્યા 2 વાગ્યા આસપાસ પહોંચી જશો. ત્યાં રજિસ્ટ્રેશન કરાવવાનું હોય છે. રજિસ્ટ્રેશન કર્યા પછી તમારે એક વેઇટિંગ રૂમ કે એવું કંઈક રાખેલું હશે, ત્યાં બેસવાનું છે અને વારા પ્રમાણે તમને બોલાવવામાં આવશે. હું જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવા બોટાદ જિલ્લાની અંદર ગયો હતો, ખાસ એવું નથી હોતું કે તમારા 2:30 વાગ્યાનો ડોક્યુમેન્ટ વેરિફિકેશનનો ટાઈમ છે, થોડુંક અડધી કલાક કે કલાક લેટ થઈ જશે તો પણ ચાલશે. પણ મિત્રો, તમારે જે ટાઈમ આપ્યો છે ડોક્યુમેન્ટ વેરિફિકેશનના કોલ લેટરની અંદર, એ શક્ય હોય તો એ પહેલાં જ પહોંચી જજો, જેથી ફટાફટ તમારું ડોક્યુમેન્ટ વેરિફિકેશન પતી જાય. બીજું, રજિસ્ટ્રેશન થઈ જશે, તમને વેઇટિંગ રૂમમાં બેસાડશે. જ્યારે તમારો વારો આવશે ત્યારે તમારે, તમને ખ્યાલ છે કે બે સેટ તમારા જે તમામે તમામ ઓરિજિનલ ડોક્યુમેન્ટ છે એ અને એ સિવાય ઝેરોક્સના બે સેટ તમારે ત્યાં લઈ જવાના થશે. સાથે ક્લિપ મારવાની નથી, કેમ કે વન બાય વન તમામ ડોક્યુમેન્ટ ચેક કરતા હોય છે, ક્લિપ મારવાની નથી. બીજી વસ્તુ, કોલ લેટરની અંદર તમને ખ્યાલ છે કીધેલું છે કે આ ક્રમમાં ગોઠવજો, પણ મિત્રો કોલ લેટર પ્રમાણે તમારે ડોક્યુમેન્ટ નથી ગોઠવવાના. અહીં તમે ફોટામાં જોઈ શકો છો, આ જે બોટાદ સેન્ટર હતું ત્યાં આ પ્રમાણે ચેકલિસ્ટમાં ગોઠવવાનું કીધું હતું. તમામ જિલ્લામાં લગભગ આ પ્રમાણે જ જે ચેકલિસ્ટમાં તમે ફોટો જોઈ શકો છો એ પ્રમાણે જ ડોક્યુમેન્ટ ગોઠવવાનું કહેશે. તો ખાસ એ પ્રમાણે બંને સેટની અંદર ડોક્યુમેન્ટ ગોઠવીને જજો. ઓરિજિનલ ડોક્યુમેન્ટ પણ એ પ્રમાણે ગોઠવી નાખજો અને જે બંને ઝેરોક્સું છે એ પણ બંને એ રીતે ગોઠવી નાખજો. બીજું, તમામે તમામ ડોક્યુમેન્ટ ઓરિજિનલ સાથે લઈ જજો. ઘણા ઉમેદવારો અમુક ડોક્યુમેન્ટ ભૂલી જતા હોય છે. ઘરેથી નીકળો ત્યારે બે બે ત્રણ વેરીફાઈ કરી નાખજો. ખાસ ઘણા ઘણા લોકો આધાર કાર્ડ ભૂલી જતા હોય છે માતાનું, કેમ કે એ પાકીટમાં ને એમાં રાખવાનું હોય અલગથી. તો ખાસ તમામે તમામ ઓરિજિનલ ડોક્યુમેન્ટ ઘરે ન રહી જાય, ખાસ ભૂલ ના કરતા. બીજું, ટ્રાયલ સર્ટિફિકેટ. તમને ખ્યાલ છે મિત્રો કે જે ડીવીનો આપણે કોલ લેટર છે એમાં ટ્રાયલ સર્ટિફિકેટ બાબતે નથી લખેલું, પણ બોટાદની અંદર મારા ડીવીની અંદર ટ્રાયલ સર્ટિફિકેટ માગવામાં આવ્યું હતું. જે સાથે બેઠા હતા એમણે મને પૂછ્યું હતું ટ્રાયલ સર્ટિફિકેટ ક્યાં છે, તો મેં ટ્રાયલ સર્ટિફિકેટ પણ સાથે સાથે રજૂ કરેલું હતું. તો ખાસ તમામ ઉમેદવારો ટ્રાયલ સર્ટિફિકેટ પણ સાથે લઈ જજો, ભલે તમારા ડીવીના કોલ લેટરની અંદર ન કહ્યું હોય, પણ માગે તો આપી દેવાનું, ન માગે તો નહીં આપવાનું. તો આ ખાસ ધ્યાન રાખજો. બીજું, જે લોકો હાલ સરકારી અંદર કે ગ્રાન્ટની અંદર જોબ કરી રહ્યા છે એમને તમને ખ્યાલ છે કે એનઓસી રજૂ કરવાનું હશે. આ ઉપરાંત 300ના સ્ટેમ્પ ઉપર સોગંદનામું, અન્ય વિભાગની અંદર જે નોકરી કરતા હશે એમને 100ના સ્ટેમ્પ ઉપર સોગંદનામું રજૂ કરવાનું હશે. તો તમારે જે તમારા બે સેટ છે, એક સેટની અંદર ઓરિજિનલ સોગંદનામું મૂકવાનું રહેશે, બીજા સેટની અંદર સોગંદનામાની ઝેરોક્સ મૂકવાની રહેશે. બીજું, તમે એનઓસી પણ લીધેલું હશે, નો ઓબ્જેક્શન સર્ટિફિકેટ, તો એનઓસી તમારે ઓરિજિનલ મૂકવાનું નથી. બોટાદ જિલ્લાની અંદર જે એનઓસી છે એ નથી લીધેલું, કદાચ બીજા જિલ્લામાં એનઓસી રૂબરૂ તમારું લઈ લે, પણ ખાસ સોગંદનામાની પણ બે ઝેરોક્સ કરાવી નાખજો, એનઓસીની પણ બે ઝેરોક્સ કરાવી નાખજો. જો ઓરિજિનલ માગે તો ઓરિજિનલ આપી દેવાનું, નકર બંને ઝેરોક્સ આપી દેવાની. તો ખાસ બીજી વસ્તુ કે તમે તમારું બધું ડોક્યુમેન્ટ વેરિફિકેશનની પ્રોસેસ પતી જાય છે. ઘણા લોકોને નાની નાની ક્વેરી આવતી હોય છે, તો મોટે ભાગે ત્યાંનો સ્ટાફ સપોર્ટિવ જ હોય છે, શિક્ષક મિત્રો જ હોય છે, અમુક અધિકારી મિત્રો હોય છે જેમને હુકમ થયેલા હોય છે માધ્યમિકમાં કે ઉચ્ચતર માધ્યમિકમાં જે નોકરી કરતા હોય છે શિક્ષકો, એમને જ હુકમ થયા હોય છે તમારા ડીવીના કાર્યક્રમમાં. તો તમામ ફૂલ્લી સપોર્ટ કરતા હોય છે કે ઉમેદવારોને કોઈપણ પ્રકારની હેરાનગતિ ન થાય. બોટાદ જિલ્લામાં તમામ સ્ટાફ ફૂલ્લી સપોર્ટિવ હતો. કોઈક નાની અમથી ક્વેરી હોય તો એ ત્યાં ને ત્યાં જ સોલ્વ કરી નાખશે, પણ થોડી ઘણી એ પ્રકારની ક્વેરી લાગે તો એ તમારા જે ઓનલાઈન ગાંધીનગર મોકલાવતા હોય છે. તમને ત્યાંથી મેં એ પણ પૂછ્યું હતું કે ક્વેરી આવે તો કઈ રીતનું રહેશે, તો એમણે એવું કીધું કે તમારે સાઇટ જોતા રહેવાનું અને કદાચ તમારે પર્સનલમાં ડાયરેક્ટ કોલ પણ આવી શકે અને બહુ મોટી ક્વેરી હોય તો તમને કદાચ ગાંધીનગર રૂબરૂ પણ બોલાવી શકે. તો આ રીતનું ક્વેરીની અંદર રહેતું હોય છે. બીજું કે તમારું સંપૂર્ણ dv પતી જાય છે એટલે છેલ્લે એક પ્રમાણપત્રમાં તમારી પાસે સાઇન લે છે, જેમાં અલગ અલગ ત્રણ પ્રમાણપત્ર સેમ જ હોય છે, પણ ત્રણ પ્રમાણપત્રમાં સાઇન લે છે. બે પ્રમાણપત્ર એ પોતાની પાસે રાખશે અને એક પ્રમાણપત્ર તમને આપશે. એ પ્રમાણપત્રમાં મિત્રો ખાસ ભૂલ ના કરતા, તમામે ઉતાવળમાં ઠેલામાં મૂકીને ઘરે ના જતા રહેતા. એમાં વન બાય વન તમામ વિગતો ચેક કરજો, તમે જે પ્રમાણપત્રો રજૂ કર્યા એની સામે રાઇટ ક્લિક કરેલી છે કે નથી કરેલી. બીજું, જે નથી કર્યા એમાં not applicable એટલે કે એને લખેલું છે કે નથી લખેલું. કંઈ પણ ભૂલ હોય તો તરત પાછા જઈને જે શિક્ષક જે કંઈ સાહેબ ત્યાં બેઠેલો ટેબલ ઉપર એમને જાણ કરજો કે અહીંયા ભૂલ છે, એટલે એ સુધારી નાખે, નકર આગળ જતાં એ પ્રોબ્લેમ થશે. તો ખાસ છેલ્લું જે પ્રમાણપત્ર છે, તમે ત્રણમાં સાઇન કરો છો, બે એ રાખશે, એક તમને આપે છે, એ પ્રમાણપત્રમાં ખાસ આ બાબતનું ચેક કરી લેજો કે રાઇટ ક્લિક બરોબર છે, મીન્સ કે જે જે તમે પ્રમાણપત્રો રજૂ કર્યા એની સામે રાઇટ ક્લિક છે અને જે નથી રજૂ કર્યા not applicable, જે લાગુ પડતા નથી એની સામે એને લખેલું છે. તો આ બધી બાબતોનું ધ્યાન રાખજો મિત્રો. આવો કંઈક અનુભવ રહ્યો. મારું જે dv હતું સરકારીનું એ આજે પતી ગયું છે. મારું બીજું પણ ગ્રાન્ટની અંદર dv છે જે 19 તારીખે છે. તો આ બધી બાબતોનું રજિસ્ટ્રેશન, ચેકલિસ્ટ, સોગંદનામું, એનઓસી, પ્રમાણપત્રો, આ બધા બાબતે તમે વ્યવસ્થિત જશો ચોક્કસથી કોઈ પણ પ્રકારની વિઘ્નો વગર તમારું dv પણ પતી જશે. આવી નવી કોઈ પણ શિક્ષણ જગતની અપડેટ માટે આપણી ચેનલ Sk અપડેટને સબસ્ક્રાઇબ કરો અને ખાસ બાજુમાં આપેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી હું કોઈ પણ વીડિયો મૂકું તો તમારા સુધી પહોંચી જાય. ધન્યવાદ.